વડોદરા ખાતે ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા ધોરણ દસ અને બાર બોર્ડમાં પાસ થયેલા વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ યોજાયો ગુરુ બ્રાહ્મણ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટ વડોદરા દ્વારા સતત છઠ્ઠા વર્ષે ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ સાથે ધોરણ એકથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કાર્યક્રમ અલ્કાપુરી સ્થિત આવેલા ડૉક્ટર સાહેબ આંબેડકર હોલ ખાતે યોજાયો હતો જે કાર્યક્રમમાં ગુરુ બ્રાહ્મણ સમાજના વિદ્યાર્થીઓ જેઓએ ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષામાં સિત્તેર ટકાથી વધુ માર્ક્સ પાસ થયેલા વિદ્યાર્થીઓને મુમેન્ટો સર્ટિફિકેટ અને બુકે દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા આ સાથે ધોરણ એકથી બાર સાથે કોલેજમાં અભ્યાસ કરનાર વિદ્યાર્થીઓને નોટબુક ચોપડા પેન સહિતની સ્ટેશનરીનું વિતરણ કરાયું હતું આ કાર્યક્રમમાં એકસો પચાસથી વધુ બાળકોએ ભાગ લીધો હતો સમાજમાં શિક્ષણનું સ્તર વધે સમાજ શિક્ષિત થાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમને સફળ બનાવવા બદલ ટ્રસ્ટના પ્રમુખ વિકી શ્રી માળીએ તમામ દાતાઓ સહિત સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો જય ગજાનંદ સ્વામી આજ રોજ વડોદરા મુકામે અલકાપુરી સ્થિત ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર હોલમાં વડોદરાના ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ વડોદરા તરફથી એકસો તેર બ્રાહ્મણ સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનો પ્રોગ્રામ અને સાથે સાથે ચોપડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં એકસો તેર બ્રાહ્મણ સમાજના બાળકો માતાઓ બહેનો વડીલો અને તમામ સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો જ્યાં તેજસ્વી તારલાઓને જે દસમા ધોરણમાં અને બારમા ધોરણની અંદર જે સિત્તેર ટકાથી વધારે ટકાથી ઉત્તરણીય થયા છે તેઓને મોમેન્ટો બુકે અને સર્ટિફિકેટ અને રોકડ પુરસ્કાર ઇનામ આપી તેઓને સન્માનિત કરવામાં આવ્યા છે અને સાથે સાથે જેટલા પણ એકથી બાર ધોરણ અને કોલેજના વિદ્યાર્થીઓ છે એવા દોઢસો જેટલા બાળકોને ચોપડા બોલપેન અને રબર સંચાથી લઈને તે સ્ટેશનરીની કીટ સાથે તેઓને આ વિતરણ કરવામાં આવ્યું છે આ વિતરણ કાર્યક્રમની અંદર સમાજના વડીલો સમાજના દાતાશ્રીઓ અને ખાસ કરીને યુવા વિકાસ ટ્રસ્ટના અમારા કમિટીના સભ્યો જે સાથ સહકાર આપ્યો તે બદલ હું રીતુ શ્રીમાળી તમામ લોકોનો આભાર વ્યક્ત કરું છું અને બાળકોના ભવિષ્યને લક્ષી આ છઠ્ઠું વર્ષ અમારો સતત આ પ્રોગ્રામ રહ્યો છે ને સાતમા વર્ષે પણ આવી રીતના જ અમે પ્રોગ્રામ કરીશું અને સમાજનો સહ સહકાર જે પ્રમાણે અમને મળ્યો છે તે બદલ તમામ સમાજનો હું આભાર વ્યક્ત કરું છું જય તેજાનંદ સ્વામી યુવા વિકાસ ટ્રસ્ટ એકસો તેર ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા આયોજિત સમાજના ધોરણ એકથી કોઈ બાળકોનું ચોપડા વિતરણ અને તેજસ્વી તાલાવનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો તે વિશાળ સંખ્યામાં સમાજના બાળકો અને વડીલો ખૂબ હાજર રહ્યા તેઓને ગોક પુરસ્કારથી પણ એમને સન્માન કરવામાં આવ્યા આવો નવો કાર્યક્રમ લગભગ યુવા વિકાસ ટ્રસ્ટ દ્વારા છેલ્લા છ વર્ષથી કરે છે ने खूपच यश मिळेल आणि उत्तर उत्तर प्रगती करे हे माझी शिवाय शू नाम तरं गाजेंद्रपान शेमाळी काणोद हाल वडोदरा